ધ્રાંગધ્રા ઘુડખર અભ્યારણ વન વિભાગ દ્વારા વિશ્વ સાપ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુસર બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે સાપ વિશે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ઝેરી તથા બિનઝેરી સાપો તથા પ્રાથમિક સારવાર અને જુદી જુદી અંધશ્રદ્ધાથી દૂર રહેવા માર્ગદર્શન આપ્યું. ભારતમાં ચાર પ્રકારના સાપો ઝેરી હોય છે, જ્યારે અન્ય સાપો બિનઝેરી હોય છે. આજના ટેકનોલોજી યુગમાં પણ લોકો અંધશ્રદ્ધાથી જોડાયેલા હોય છે. આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા ઘુડખર અભ્યારણ વન વિભાગ દ્વારા ધ્રાંગધ્રા શહેરની બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે વિશ્વ સર્પ દિવસની ઉજવણીના ભાગરૂપે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઝેરી તથા બિનઝેરી સાપો વિશે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત જુદી જુદી અંધશ્રદ્ધાઓથી જોડાયેલા લોકોને અંધશ્રદ્ધાઓથી દૂર રહેવા, સાપ કરડવાથી પ્રાથમિક સારવાર તેમજ તબીબી સારવાર અંગે ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ તથા સર્પના જાણકારો દ્વારા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકગણોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ચાવડા છે. આજે સર્પ દિવસ છે. અભયારણ્યથી અધિકારીઓ આજે આવ્યા હતા, જેના માટે વધુમાં વધુ લોકોને સર્પ વિશે માહિતી પહોંચે. જે લોકો જાણતા નથી સર્પ વિશે કે સર્પ દેખાય ત્યારે શું કરવું, સર્પ કરડે ત્યારે શું કરવું, એના માટે શું સારવાર કરવી, જે લોકો જાણતા નથી તેમના માટે સ્કૂલમાં એક કાર્યક્રમ યોજાયો હતો. તેમાં બાળકોને શીખવવામાં આવ્યું કે કેવા સર્પ હોય, કેવા બિનઝેરી હોય, ઝેરી હોય અને તે દેખાય અથવા કરડે તો શું કરવું પડે અને તેના માટે બીજા જે અજાણ લોકો છે તેમને કેવી રીતે માહિતી આપવી, એના માટે સ્ટાફ આવ્યો હતો અને તેમને બધાને માહિતી આપી.
ઓકે.
વિશ્વ સાપ દિવસ નિમિત્તે ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રા રેન્જ દ્વારા બ્રહ્માનંદ વિદ્યાલય સંસ્કારધામ ગુરુકુળમાં સાપના અવેરનેસ માટેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જેમાં 150 કરતાં વધુ વિદ્યાર્થીઓને સાપ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને જુદી જુદી જે અંધશ્રદ્ધા સાપ વિશે ફેલાયેલી છે એ કેવી રીતે દૂર થાય એમના વિશે બી માર્ગદર્શન આપવામાં આવ્યું અને જ્યારે બી કોઈ સાપ કરડે તો તાત્કાલિક શું સારવાર કરવી એમના વિશે પ્રાથમિક માહિતી આપવામાં આવેલી.